હે ભગવાન, તે મને દીકરી તો આપી છે, એની માં નથી એનો ભાઈ નથી, તો એનું પાલન હું કઈ રીતે કરું? ભગવાન, એનું પાલન તારે જ કરવાનું. હે પ્રભુ.
બાપુ,
બોલ બેટા ભાઈ.
એક વાત કહું? બાપુ, મારી બેનપણી એના ભાઈને રાખડી બાંધે છે, મારે પણ મારા ભાઈને રાખડી બાંધવી છે. રાખડી લાવી આપો.
અરે બેટા, રાખડી તો હું લાવી આપું, તારે બેટા ભાઈ નથી, ભાઈ વગર તું કોને રાખડી બાંધવા જાય?
નહીં, મારે રાખડી બાંધવી છે, મને તમે રાખડી લાવી આપો.
તું રમવા જા, એટલે તારી હાટુ હું ગામમાં જઈને અને રાખડી લઈ આવું.
હા બાપુ, હું મારી બેનપણી હારે રમવા જાઉં.
બોલ. હે પ્રભુ, આ દીકરીએ હઠ લીધી છે તો લાકડી એને ભાઈ તો નથી, પણ કોને બાંધવા જાય? તો નોંધારાના આધાર પ્રભુ, આ કામ તું મારું કરજે. એટલે હું એને રાખડી લઈ આવ્યા. જય રામ.
જોજે, મારે બાપ મારે હાથ રાખડી લે ગયા છે, મારા ભાઈને મારે રાખડી બાંધવાની.
મારો તો ભાઈ જ નથી, કોને રાખડી બાંધી?
કેમ બેટા રોવે છો?
બાપુ, મેં તમને કીધું છે, મારી હાથે રાખડી લાવ્યા.
આ લે બેટા, તે રાખડી મગાવી છે, તને રાખડી. અને બેટા હવે રાજી?
હે પ્રભુ, મારી દીકરીને રાખડી ખુલાવીને આવી છે. હવે એની જે મનોકામના છે પ્રભુ તમારે પૂરી કરવાની છે. એટલું હું તમને વિનંતી કરીને કહું છું મારા નાથ, નોતારાના આધાર. જય રામાપીર, જય રામ.
ચાલ આજે ભગતની ભક્તિથી પ્રસન્ન થયો છું અને એમની દીકરીની મનની મનોકામના પૂરી કરવા માટે નાના બાળકનું રૂપ લઈ રાખડી બંધાવી અને દીકરીને બેનનું પદ આપી અને નાના બાળકનું રૂપ લઈ એમના ભાઈના રૂપમાં એની સામે સમક્ષ રહીશ. ચાલ નાના બાળકનું રૂપ ધારણ કરી દીકરી પાસે રાખડી બંધાવા જાઉં.
તારે મેં નાના બાળકનું રૂપ ધારણ કરી લીધું છે. ત્યારે હું મારી બેન રાખડી બંધાઈ આવું અને એને બધી મનોકામના હું પૂરી કરું. બેન, એ બેન, તારે મને રાખડી બાંધવી હતી ને, તું બાંધી દે.
તમે કોણ છો?
હું તારો ભાઈ છું.
હે, તમે મારા ભાઈ છો?
હા, તારે છે ને મને રાખડી બાંધવી હતી ને, તું મને રાખડી બાંધી દે.
મારો ભાઈ, હું આવું. હા ભાઈ, હું તમને રાખડી બાંધી દઉં.
લે બેન, બાંધી દે.
વાહ પ્રભુ વાહ, મારી લીલા તો અપરંપાર છે. એ નોધારાના આધાર, એ અખિલ બ્રહ્માંડના નાથ. વાહ પ્રભુ વાહ, મારી લીલા તો અપરંપાર છે મારા નાથ. જય રામ, જય રામ.
અરે હા બેન, તને તારા ભાઈની જ્યારે યાદ આવે ને ત્યારે તું મને યાદ કરજે, એટલે હું હાજર જ થઈશ.
તો જય માતાજી મિત્રો, તો કેવો લાગ્યો અમારો વિડીયો? તો અમે આ પહેલ કરી છે શોર્ટ ફિલ્મ બનાવવાની અમારા બધા ટીમ મેમ્બરો સાથે મળીને. તો જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો,
કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને વધુમાં વધુ શેર કરજો, કારણ કે અમારી હજી નવી ચેનલ છે અને પહેલી વાર અમે આ શોર્ટ ફિલ્મ બનાવી છે. તો વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો.
Rudra Digital 551.
551. તો લાઈક કરો,
શેર કરો.
અને અને કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો બોલો મિત્રો, રામદેવ પીર બાપાની જય.